સાબરમતી નદીના પાણીથી ખેડાના ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત થયા છે. પથાપુર અને રસિકપુરા ગામમાં નદીના પાણી ફરી વળ્યા. એકસો સિત્તેરથી વધુ લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી. આઠ લોકોનું એસડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યું. નદીની સપાટી ઘટતા ગામમાંથી પાણી ઓસરવાનું શરૂ થયું છે. પાણીના નિકાલ માટે જેસીબીની મદદથી નાળાની સાફ સફાઈ કરવામાં આવી. હાઈવે નજીક એક દિવાલ પણ પાણીના પ્રવાહમાં ધરાશાયી થઈ. પાણી ઓસરવાનું શરૂ થતા પ્રશાસને રાહતનો શ્વાસ લીધો છે. એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેમાં ચારે તરફ પાણી જ પાણી છે. આ પાણી છે સાબરમતી નદીના પાણી, જે ગ્રામ્ય વિસ્તારોમાં ઘૂસી ગયા. ખેડાના આ નદી કાંઠાના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાંથી આઠ લોકોને એસડીઆરએફે રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે, તો એકસો સિત્તેરથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. લોકોના ઘરની અંદર ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે, તો બહાર કમર સુધીના પાણીમાંથી પસાર થતા લોકો નજરે પડ્યા. રસ્તાઓની બંને બાજુ ખેતરો હોય કે પછી દુકાનો હોય, બધું જ જળમગ્ન થઈ ગયું.
ખેડા તાલુકાનું રસિકપુરા ગામ અને આ ગામમાં સાબરમતીના નીર ઘૂસી આવ્યા. કહી શકાય અહીંયા આગળ વરસાદ નથી, પરંતુ સાબરમતીમાં ઘોડાપુર આવવાના કારણે રસિકપુરા ગામ આખું જળમગ્ન થયું. કહી શકાય પાંચસો કરતા વધુ ઘરની વસ્તી અને સાથે સાથે પંદરસો કરતા વધુ વસ્તી ધરાવતા આ ગામની હાલત તમને બતાવવા માંગીશ કે જ્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ અહીંયા આગળ છે. અહીં આગળ વહીવટી તંત્ર દ્વારા ખૂબ સુંદર કામગીરી કરવામાં આવી છે. હાલ તો જે સાબરમતીના નીર છે તેમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, માત્ર આ જળસ્તર છે તે નીચા ઉતરી રહ્યા છે, પરંતુ આ ગામ છે તે આખે આખું ગામ પ્રભાવિત થયું હતું પાણીના કારણે. કહી શકાય કે લોકો અહીં અહીં આગળથી સ્થળાંતર પણ કરવામાં આવ્યું. વહીવટી તંત્રની ચાંપતી નજર હેઠળ આ આખું ગામ હતું. અહીં આગળ દિવસમાં પાંચથી સાત વખત અહીં આગળના પ્રાંત અધિકારી દ્વારા મુલાકાત પણ લેવામાં આવે છે. એટલે કહી શકાય કે આ રસિકપુરા ગામ છે. રસિકપુરા ગામમાં ગામમાં વરસાદ નહોતો, પરંતુ સાબરમતીમાં વરસાદના કારણે અને ઘોડાપૂરના કારણે આખે આખું ગામ છે તે પ્રભાવિત થયું છે. હાલ ગામની પરિસ્થિતિ જે છે તે ગઈકાલ રાત્રે ખૂબ ખરાબ હતી, પરંતુ અત્યારની વાત કરવામાં આવે તો સાબરમતી નદીમાં જળસ્તર ઘટવાના કારણે ગામની જે પરિસ્થિતિ છે તેમાં નોંધપાત્ર ઘટાડો પણ જોવા મળ્યો છે.
ગઈકાલે લગભગ બપોરના બે વાગ્યાના સુમારે રસિકપુરા ગામે તથા રઢુના તાબે જે પેથાપુરા ગામ પથાપુરા ગામ છે ત્યાં આગળ પાણીનું વોટર લોગિંગની સમસ્યા આપણને જાણવા મળી હતી. અત્યારે અહીંયા તંત્રના સરપંચશ્રીના સહયોગથી, તંત્રના સહયોગથી જે પાણીનું વોટર લોગિંગની સમસ્યા હતી એ ગઈકાલે રાત્રે આપણે હલ કરી દીધી છે અને અત્યારે સ્થિતિ પૂર્વવત થઈ રહી હોય એવું જણાય છે. એકસો વીસ લોકોનું સ્થળાંતર કરીને એમને સુરક્ષિત સ્થાને ખસેડવામાં આવ્યા હતા, જેમાં મહિલા, ખાસ કરીને સગર્ભા મહિલાઓ, બુઝુર્ગો, એ લોકોને આપણે પ્રાથમિકતા આપવામાં આવી હતી.